મારા વાલા સ્નેહીજનો, સૌને રેણુકાબેન જોશીના જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. આજે અસાઢ વદ આઠમ રવિવાર, રાશિ છે મેષ, નામના અક્ષર છે અ, લ અને ઈ. આજે વૈધૃતિ મહાપાત છે. વૈધૃતિનું જેને દાન કરવું એ કરી દેજો. ઉપવાસ રાખવો હોય તો ઉપવાસ રાખજો, એકટાણું રાખજો, જે કરવું હોય તે કરજો. ભગવાનનું નામ સ્મરણ કરજો. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્રમરુતો સ્તુવ્યન્તિ દિવ્યૈસ્તવે વૈદેશાંગપદક્રમોપનિષદે ગાયન્તિ યં સામગા ધ્યાનાવસ્થિતદગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાસ્तं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. મહાદેવ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી વધુમાં વધુ લોકોને મોકલજો. હું જ્યોતિષ તથા કર્મકાંડ ફ્રી કરું છું, તેમજ વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન પણ ફ્રી આપું છું. કોઈને કામ હોય તો માત્ર એકવાર રિંગ કરજો, પણ વારંવાર નહીં કોલ કરતા, અને કાંઈક થોડોક સમય જોઈને કરજો. ક્યારે સુવાનો સમય હોય તો ના કરાય, બહુ મોડી રાત્રે ન કરાય. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવ હર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.